Soch News, एक नई सोच के साथ।
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર આયોજિત જ્યોતિ કળશ રથનું vagda ગામે ઉષ્માભર્યું સ્વાગત કરાયું. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર આયોજિત જ્યોતિ કળશ રથયાત્રા vagda ગામે આવી પહોંચતા આ દિવ્ય જ્યોતિ કળશને રથયાત્રાને કુમકુમનો તિલક, અક્ષત, ફૂલહારથી સ્વાગત, દર્શન, વંદન કરી આ સાથે આપવામાં આવેલ 24 ગાયત્રી મંત્ર લેખનની તપ સાધના આ દિવ્ય જ્યોતિ કળશ આગળ મૂકી સાધનાત્મક રીતે પ્રાર્થના કરીને પ્રસાદ વહેંચીને વેદમાતા ગાયત્રી અને પરમ પૂજ્ય ગુરુદેવ શ્રીરામ શર્મા આચાર્ય દ્વારા 100 વર્ષથી પ્રાગટ્ય અખંડ જ્યોતિ, જેના સામે કરોડો ગાયત્રી મંત્ર જાપ ઉપાસકોએ જ આપ્યા છે, તેની પ્રચંડ ઉર્જા સાથે આવેલ જ્યોતિ કળશ રથયાત્રાની આરતી ઉતારી મંત્રોચ્ચાર સાથે પ્રાર્થના કરી. vagda ગામના સનાતન ધર્મ સંસ્કૃતિ પ્રેમી સૌ ગ્રામજનોએ આરતીમાં લાભ લીધો અને વિશ્વ કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. ગાયત્રી પરિવારની સ્થાપનાને અને વંદનીય માતાજી ભગવતી દેવી શર્માની શતાબ્દી 1926થી 2026 થઈ રહી છે. એની ઉજવણીના ભાગરૂપે ભારતમાં ગામડે ગામડે ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર આયોજિત જ્યોતિ કળશ રથયાત્રા ફરી રહી છે. એમાં સૌ ધર્મ સંસ્કૃતિ પ્રેમી પ્રજાજનો મોટી સંખ્યામાં રથયાત્રાનું સ્વાગત કરી રહ્યા છે. આ જ્યોતિ કળશ રથયાત્રા લઈને પાલનપુર ગાયત્રી શક્તિપીઠ અને રતનપુર ગાયત્રી પ્રજ્ઞાપીઠના ભાઈઓ બહેનો અને પાલનપુર બનાસ ડેરી, જગાણા વગેરે ગામના ગાયત્રી પરિવારના ઉપાસકો આ જ્યોતિ કળશ રથયાત્રા લઈને આવ્યા હતા. ગાયત્રી પ્રજ્ઞાપીઠ ખાતે આ જ્યોતિ કળશ રથયાત્રા ખાતે vagda ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિશાલ રાવલ સાથે vagda.
ભાઈ જે પટેલ, ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વારના પ્રતિનિધિ. આ જ્યોતિ કળશ રથ, જે જ્યોતિ પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્ય વેદમૂર્તિ તપોનિષ્ઠ દ્વારા 1926 વસંત પંચમીની દિવસે પ્રાગટ્ય થયેલી અને એ અખંડ જ્યોતિ આજે 2026ની અંદર 100 વર્ષ પૂરા થઈ જવા રહ્યા છે. ત્યારે પરમ પૂજ્ય ગુરુદેવના જે યુગ નિર્માણ યોજના, વિચાર ક્રાંતિ અભિયાન, ગાયત્રી પરિવારના 100 સૂત્રી આંદોલન, વિચાર પરમ પૂજ્ય ગુરુદેવે જે 3400 ઉપર પુસ્તકો લખ્યા, વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ, રાષ્ટ્ર નિર્માણ માટે અને સપ્તસૂત્રી આંદોલનને ઘરે ઘરે સુધી પહોંચાડવા માટે આ જ્યોતિ કળશ રથયાત્રા લોકોને જગાડવા માટે જઈ રહી છે કે જે અત્યારે નૈતિક ક્રાંતિ, બૌદ્ધિક ક્રાંતિ, સામાજિક ક્રાંતિ અને રાષ્ટ્રીય ક્રાંતિની આજે તાત્કાલિક જરૂર છે. એવા સંદેશે લઈને પરમ પૂજ્ય ગુરુદેવનો સંદેશ ઘરે ઘરે સુધી પહોંચે એ ભાવ સાથે આ જ્યોતિ કળશ રથયાત્રા 2 વર્ષ સુધી પૂરા દેશની અંદર અને આ રથ ગુજરાતની અંદર 9મી એપ્રિલે નીકળેલ અને 2026 સુધી ચાલશે અને પરમ પૂજ્ય ગુરુદેવનો સંદેશ ઘરે ઘરે સુધી પહોંચાડશે. આ જ્યોતિ કળશ રથયાત્રા પરમ પૂજ્ય ગુરુદેવની જ્યોતિ કળશના 100 વર્ષ પૂરા થાય છે, સાથે પરમ વંદ્ય માતાજીના પણ 100 વર્ષ પૂરા થાય છે. એ શતાબ્દી ઉજવવા અને એમના કાર્યોને વધુમાં વધુ વેગ આપી સક્રિય બની અને યુગ નિર્માણ યોજના 21 સદી ઉજ્જવળ ભવિષ્ય અને મનુષ્યમાં દેવત્વ અને ધરતી પર સ્વર્ગનું અવતરણ થાય એ ભાવ સાથે ગામે ગામ જઈ રહી છે.